નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જન્મદિવસ છે, સત્તર સપ્ટેમ્બર, એટલે કે તમામે તમામ Gujarat રાજ્યના કાર્યાલય હોય કે દેશભરના કાર્યાલય ઉપર તેમને ભવ્યથી ભવ્ય રીતે જે છે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આપણી સાથે જોડાયા હતા. છેલ્લા ચૌદ વર્ષથી પણ વધુ સમયથી તેઓ આ પ્રકારની ઉજવણી કરી રહ્યા છે. બોતેર કિલો કેક જે છે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના સેવન્ટી ટુ યર્સ એટલે કે બોતેર વર્ષમાં જે છે પ્રવેશ કરી ચૂક્યા છે. તેના જ ભાગરૂપે અહીંયા જમાલપુર દરવાજા ખાતે જે છે બોતેર કિલોનો કેક જે છે કાપવામાં આવ્યો હતો અને ભવ્ય આયોજન કરવામાં આવ્યો હતો. અને હાલ જે છે સમગ્ર દ્રશ્યમાં આપ જોઈ શકો છો કેવી રીતે અહીંના જે આસપાસના સ્થાનિક હોય કે બીજા જે ગરીબ લોકો હોય તેમને જે છે કેકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને ભવ્ય રીતે જે સવારે જે થોડાક સમય પહેલાં જે છે આ કેક કાપવામાં આવી હતી અને તેની ઉજવણીના ભાગરૂપે હાલ જે છે કેકોને જે છે કે કેકનું વિતરણ હાલ કરવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્ય આપ નિહાળી શકો છો, વડા દેશના જુદા જુદા ભાજપ કાર્યાલય હોય કે પછી તમામે તમામ જગ્યા ઉપર તેમના જે શુભચિંતકો હોય, અનુયાયી હોય અને એક વડાપ્રધાન તરીકે દેશવાસીઓ પણ તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. તેના કેમેરામેન જીતેન્દ્ર સોલંકી સાથે ફૈઝાન અંગ્રેજ, સત્ય ન્યૂઝ, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.